નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારાયણભાઈ પંચાલ સાથેના આજના મુખ્ય સમાચાર. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરના અડીને આવેલા સઈજ ગામના અમદાવાદ હાઈવે ઉપર આવેલા શ્રી સ્વામિનારાયણ વિશ્વ મંગલ ગુરુકુલના સ્વામી શ્રી પ્રેમ સ્વરૂપદાસજીના સંચાલન અને સહસંચાલન સ્વામી ભક્ત વત્સલના હેઠળની પીએસએમ હોસ્પિટલ અને પીએસએમ મેડિકલ કોલેજ દ્વારા હોસ્પિટલ અને મેડિકલ કોલેજના સર્વે સર્વા ડૉક્ટર શ્રી વિજય પંડ્યા અને ડૉક્ટર સંઘવી સાહેબ તેમજ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર મહેન્દ્રભાઈ રાજપરા, ડૉક્ટર નિધિબહેન અને મેનેજર પ્રકાશભાઈ નાયક અને મોહનભાઈ સંગોડિયાની અગ્રિમતામાં સતત 4 દિવસ અંબાજીમાં જતા પદયાત્રીઓ માટે વિનામૂલ્યે મેડિકલ સેવા પૂરી પાડી હતી. આ કેમ્પમાં રાત દિવસ સેવા આપનારા ડૉક્ટર જીલ પટેલ, કેનાબેન પટેલ, મંજુલાબેન જાદવ, ડૉક્ટર યશ લિંબાચિયા, ડૉક્ટર જ્યોતિ મકવાણા અને તમામ રોગોના ડૉક્ટરશ્રીઓ દ્વારા પદયાત્રીઓને તમામ રોગીની ઉમદા સારવાર વિનામૂલ્યે આપવામાં આવી હતી. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.